નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 Hours News Channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અગત્યની મીટીંગ ગોઠવી આવેદનપત્ર આપવાનો મામલો. ડભોઈથી કેવડિયા તરફ જતા મુખ્ય માર્ગો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો. ડેડીયાપાડા જવા નીકળેલા કાર્યકર્તાઓ અને આદિવાસીઓને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા. 50 જેટલા આદિવાસીઓ અને કાર્યકર્તાઓને ડભોઈ તાલુકાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરાયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી આસપાસની દુકાનો અને મકાનો તોડી નાખવામાં આવી હોય, જે અનુસંધાને ચૈતર વસાવા દ્વારા કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજને એકત્રિત કરી આવેદનપત્ર આપવાનું કરાયું છે આયોજન. ડભોઈ સાઠોદથી રાજપીપળા તરફના માર્ગ, ડભોઈથી ચંદવાડા તરફનો મુખ્ય માર્ગ, ડભોઈથી ગોપાલપુરા અને કરનેટ તરફ જતા માર્ગ પર સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ડેડીયાપાડા તરફ જતા મુસાફરોનું સઘન ચેકિંગ. ડભોઈ પોલીસ સહિત જિલ્લા ટ્રાફિક અને એલસીબી પોલીસ ડભોઈથી ડેડીયાપાડા જતા માર્ગો પર તૈનાત.